એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે કે પંડ્યાને NSUI દ્વારા એડમિશન મુદ્દે રજૂઆત કરવામાં આવી છે અને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ આખા જ રજૂઆત વિશે વાત કરીએ તો NSUIના આક્ષેપ છે કે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે કે પંડ્યા દ્વારા લાગતા વળગતા એંસી જેટલા વિદ્યાર્થીઓને ફી માટેની લિંક મોકલવામાં આવી છે અને એડમિશન આપવામાં આવ્યું છે. અન્ય વિદ્યાર્થીઓને આ પ્રકારની કોઈ લિંક મોકલવામાં નથી આવી અને એડમિશનને લઈને પણ તેઓ હેરાન થઈ રહ્યા છે. જો આ મામલે વહેલામાં વહેલી તકે કાર્યવાહી નહીં થાય, અન્ય વિદ્યાર્થીઓને પણ જો લિંક નહીં મોકલવામાં આવે, તેમનું પણ જો એડમિશન નહીં થાય તો પછી તેઓ વિરોધ કરશે. NSUI દ્વારા હાલ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે એમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો તેઓ હેડ ઓફિસ ખાતે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર ધનેશ પટેલનો ઘેરાવ કરી અને વિરોધ વ્યક્ત કરશે.
ફર્સ્ટ ફેઝમાં પહેલા રાઉન્ડમાં જે લોકોને આપણે એડમિશન આપ્યું હતું, ત્યારબાદ ઘણા બધા છોકરાઓએ એવી એક રજૂઆત કરી હતી કે ભાઈ, અમારી તકનીકી ખરાબીના કારણે અમારાથી ફી ભરાઈ નથી. એટલે એ તકનીકી ખરાબીના કારણે ફી ભરાઈ નથી, તો અમે એનું ડિસિઝન યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર પર છોડ્યું હતું અને આ વસ્તુની રજૂઆત અમે ત્યાં બી કરી હતી. ત્યારબાદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે બધા વિદ્યાર્થી સંગઠનોને બોલાવી અને એક મિટિંગ કરી હતી, જેમાં હું પણ હતો અને એડમિશન કમિટીના અમારા કન્વીનર, પાદરાના પ્રિન્સિપલ, આ બધા જ ત્યાં હતા. અને ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જે લોકોએ નવ જૂન સુધી, કારણ કે આ મિટિંગ નવ જૂન સુધી હતી અને તમારામાંથી જ ઘણા લોકોએ એ વસ્તુ કવરેજ કરી હતી, તો ત્યાં સુધી જે પણ એપ્લિકેશન આવી હોય અને એના ટેકનિકલ ગ્લિચના કારણે કે પછી એ લોકોના નેટ નેટ કનેક્ટિવિટી જતી રહી હોય કે એવા કોઈ પણ કારણસર હોય, તો એવી એપ્લિકેશન જે તમારી પાસે નવ જૂન સુધી આવી હોય એ તમારી એડમિશન કમિટી ચકાસી અને પછી એને એડમિશન આપે. તો અમે એ રીતે એ છોકરાઓને જે ત્યાં તે દિન સુધી જે એપ્લિકેશન આવી હતી એ બધા છોકરાઓને સેકન્ડ થર્ડ રાઉન્ડ, એટલે સેકન્ડ રાઉન્ડની અંદર આપણે એ લોકોને ફરી મોકલી આપ્યું. અને સેકન્ડ રાઉન્ડમાં તો બીજા છોકરાઓ હતા, પણ આ જે છોકરાઓ હતા એ છોકરાઓને આપણે ફેઝ વનનો જે લાસ્ટ રાઉન્ડ કહેવાય એમાં એ લોકોને લિંક મોકલી આપી હતી, જેમાંથી અમુક છોકરાઓએ ફીસ ભરી છે.
તો સર, યુનિવર્સિટીનો કેવો પ્રયાસ હશે? બાકી રહેલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે કે?
એટલે આ લોકોની રજૂઆત બે ત્રણ વસ્તુઓની છે કે ભાઈ, તમે હજુ સીટો વધારો. હવે આપણી પાસે ઓલરેડી સાડી ચારસો સીટ આપણે વધારી દીધી છે અને એમાં જે ખાલી પડી છે એના માટે અમે એક નિર્ણય લઈ અને થોડા દિવસમાં કે પછી આજકાલમાં લિંક આપવાનું વિચારીએ છીએ અને એ લોકોને એડમિટ કરવાનું વિચારીએ છીએ. પણ અમારી એડમિશન કમિટીને ટાઈમ જોઈએ આ બધી વસ્તુઓ વિચારવા માટે, એટલે અમે એ સમય માંગ્યો છે. અને આજે જે છોકરાઓએ રજૂઆત કરી છે એના ઉપર અમે ગઈકાલે એક રેકોર્ડ કાઢવા માટે તજવીજ ચાલુ કરી છે અને જે રેકોર્ડ આવશે એ પ્રમાણે જે ડિસિઝન લઈશું એ પછી અમે તમને જ કહીશું.
જીકાસના નામ પર એમએસ યુનિવર્સિટીમાં ઉઘાડી લૂંટ ચાલી રહી છે. જે રીતે કોમર્સ ફેકલ્ટીમાં જ્યારે એડમિશનની પ્રક્રિયા હતી, પ્રથમ ફેઝ બહાર પડ્યો, છ હજાર ચારસો વિદ્યાર્થીઓને અહીંયા એડમિશન મળ્યા. એમાંથી અગિયારસો વિદ્યાર્થીઓ ફીસ ભરવામાં વંચિત રહી ગયા, કારણ એના ત્રણ જ દિવસ ફીસ માટે આપવામાં આવ્યા હતા. જ્યારે NSUI દ્વારા રજૂઆત કરવામાં આવી ત્યારે અહીંયાના સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું કે આ યુનિવર્સિટીનો જીકાસનો નિયમ છે, અમારો નિયમ નથી. ત્યારબાદ થોડા દિવસો પછી એંસી તેમના લાગતા વળગતા વિદ્યાર્થીઓ માટે એંસી જણાને ફરીથી ફીસની લિંક મોકલવામાં આવી અને એંસી લોકોને ફરીથી એડમિશન આપવામાં આવ્યા. તો બાકીના એક હજાર વીસ વિદ્યાર્થીઓએ શું ભૂલ કરી હતી? NSUIની માંગ છે કે જે બી સત્તાધીશો છે તેમના માટે દરેક વિદ્યાર્થીઓએ એક સમાન હોવા જોઈએ અને એક સમાન રીતે તેમને એડમિશન મળવા જોઈએ. એંસી લોકોને ફીની લિંક મોકલી, એક હજાર વીસ વિદ્યાર્થીઓને એલિજિબલ હોવા છતાં ફીસની લિંક યુનિવર્સિટીના સત્તાધીશોએ નથી મોકલી. NSUIની માંગ છે કે જે બાકી રહેલા ગયેલા વિદ્યાર્થીઓ છે એક હજાર વીસ, તેમને ફરીથી ઓફર લેટર મોકલવામાં આવે, તેમને ફરીથી ફીસની લિંક મોકલવામાં આવે અને તેમને એડમિશન અહીં આપવામાં આવે.
તમારા દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે બહુ મોટું કૌભાંડ કર્યો છે એડમિશન પર.
સોએ સો ટકા એંસી વિદ્યાર્થીઓને ફીસની લિંક મોકલી છે. ના તો કોઈ જીકાસનો પરિપત્ર હતો, ના કોઈ એમએસ યુનિવર્સિટીનો પરિપત્ર હતો. આશરે રાતોરાત એંસી વિદ્યાર્થીઓને ફીસની લિંક પહોંચી ગઈ, ઓફર લેટર પહોંચી ગયા. એવું તો કોના કહેવા પર તમે કર્યું? જ્યારે અમે રજૂઆત લઈને આવીએ છીએ ત્યારે કહો છો કે અમે તો જીકાસથી બંધાયેલા છીએ. તો આ એંસી લોકો એવા તો કયા હતા કે તમે રાતોરાત લિંક મોકલી દીધી? આજરોજ NSUI આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે બાકીના વિદ્યાર્થીઓને પણ ફીસની લિંક જાય, ઓફર લેટર જાય અને અઢી વાગ્યાનો અમને સમય આપ્યો છે. અને જો સમય મર્યાદા પ્રમાણે આ વસ્તુ પર કામ નહીં થાય તો આવનારા દિવસોમાં, એટલે કે આવતીકાલે NSUI હેડ ઓફિસ ખાતે વીસી સરનો ઘેરાવો કરીને ઉગ્રથી ઉગ્ર આંદોલન આ વસ્તુ પર કરશે.